પાલનપુર તાલુકાના ફતેપુર ગ્રામજનો અને રાજપૂત સમાજના આગેવાનોએ આજે વિરોધ નોંધાવ્યો. પુરુષોત્તમભાઈ રૂપાલા દ્વારા કરેલ ટિપ્પણીને લઈને ફતેપુરા ગામના લોકોએ પણ વિરોધ નોંધાવ્યો. ગામ લોકોએ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચવાની માંગ કરી. ફતેપુર ગ્રામજનોએ મીટિંગ કરીને સૂત્રોચ્ચાર સાથે પુરુષોત્તમ રૂપાલા સામે આક્રોશ દર્શાવ્યો. મોદી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીંના સૂત્રોચ્ચાર ગામ લોકોએ કર્યા. ગામ લોકોએ કહ્યું કે અમે ભાજપ સાથે જોડાયેલ છીએ, પરંતુ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ભાજપના કાર્યકરો, નેતાઓએ ગામમાં પ્રચાર માટે પ્રવેશ કરવો નહીં. ઉલ્લેખનીય છે કે પુરુષોત્તમ રૂપાલાની વિરોધની આગ હવે સંપૂર્ણ બનાસકાંઠા જિલ્લામાં ગામે ગામ પ્રસરી છે, ત્યારે ભાજપ માટે ચૂંટણી પ્રચાર કરવો મુશ્કેલ બન્યો.
સમસ્ત સમસ્ત ગ્રામજનો મળી અને રૂપાલાની ટિપ્પણી વિરુદ્ધ અ, ગ્રામજનોએ વિરોધ દર્શાવ્યો છે અને વિરોધમાં મક્કમ છે અને ક- નક્કી કર્યું છે કે જ્યાં સુધી ટિકિટ નહીં હટે અને ટિકિટ કેન્સલ નહીં કરવામાં આવે તો સુધી આ ગામ સો ટકા બીજેપીનું હોવા છતાં બીજેપીનો વિરોધ કરીએ છીએ અને બીજેપીના કોઈપણ કાર્યકર કે નેતાને આ ગામની અંદર એન્ટ્રી કરવામાં નહીં આવે એવું ગ્રામજનો દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. તો પાર્લામેન્ટરી બોર્ડ ઝડપીમાં ઝડપી નિર્ણય લઈ અને આનો નિકાલ લાવે એ જ. અસ્તુ, ભારત માતા કી જય.